તો હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મેલડીમાં, જય ચાઉનમાં. તમને બધાને અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો તમે બધા અમારી નવી ચેનલ છે પૂનમ ફેમિલી બ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો જો મારો બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે, ઉપરના 12 વાગી ગયા છે, બહુ જ તડકો છે, જે જમવાનું પણ બાકી છે. બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, તો તમે બધા બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો તમને બહાર બતાવું. જો આવા કંઈક ઝાડવા છે અમારા ઘરે. તમને નામ આવડતું હોય વૃક્ષનું તો તમે મને કમેન્ટ કરજો. જો ને બહાર તો બહુ જ તાપ છે, બહુ જ તડકો છે, બહાર કાંઈ નીકળાય એવું નથી, બહુ જ તડકો છે. આપણો ચહેરો આધાર કાર્ડ મળી જાય એવો બની જાય એટલો તડકો છે. એટલે આપણે આધાર કાર્ડ હારે મેચિંગ નથી કરવું, એટલે બહાર નથી નીકળવું. તો બધા બ્લોગમાં એન્ડ સુધી બન્યા. તો જો 4 વાગી ગયા છે, આપણે બધા જાગી ગયા છે. થોડુંક કામ હતું, બ્લોકમાં એડિટિંગ થોડુંક બાકી હતું, થોડુંક બ્લોકનું એડિટિંગ કર્યું. અને પાછા જો બધા ફોન ગુમડે છે, આપણે બેઠા છીએ, બધા જાગી ગયા છીએ. 4 વાગી ગયા છે અને બધાને ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે. થોડાક મહેમાન આવવાના છે, તો આપણે થોડુંક ઘર વ્યવસ્થિત કરવાનું છે, કેમ કે બધા સુઈને જાગ્યા છે ને મારો નાનો બાબો છે તે આખો ઘરમાં રખડ્યા કરે, રમણ ભમણ કર્યા કરે. અને જો પાછળ બહુ જ તમને બતાવી દઉં, અમારો બહુ જ તડકો છે બહાર. તો હજી કાંઈ બહાર નીકળાય જેવું નથી અને મહેમાની કાંઈ અત્યારમાં નહીં આવે, હમણાં થોડાક 5 વાગ્યા વર આવશે, હજી અત્યારમાં તો નહીં આવે, કેમ કે તડકો બહુ છે ને. તો ચાલો તમને બતાવું બધા અંદર શું કરે છે. ફોન ઘૂમડે છે, જો બધા, જો. હાય હાય, કેમ છો બધા? બધા તો મજામાં જ છે. જો અમારા ભોલુભાઈ, હાય કીધું વિશુ, હાય. જોઈએ ને બસ ફોન દેખાડો એટલે સીધો આપણી પાસે. એને વિડીયો કોલમાં હોય કે વિડીયો ચાલુ હોય ખાલી કે કોઈનો ફોન આવે એને બહુ જ ગમે. અને આમ તો ફોન બહુ ગમે નાના છોકરાને, આમ તો ફોન ગમે જ તે કાને ફોન જોવાની તો બહુ મજા આવે. તમે જોવો જોવે ને કે તમારો ફોન ગા જો.
એ બધા આમ જીબડા કાઢે જો. જો આર્યનભાઈ, આર્યનભાઈ, તમારે હવે ભણવા બેસવાનું છે?
હા.
કેટલામાં?
2 વરસ.
અમારે હવે એને ભણવા બેસાડી દેવાનો છે. બાળ મંદિર પૂરું થઈ ગયું છે, બાળ મંદિર કઈ જાતો નથી, તો હવે એને ભણવા બેસાડી દેવાનો છે. જો ઘડીક બહાર ને ઘડીક અંદર, આવી રીતના દિવસો કાઢવી છે. બહાર તડકો છે, બહાર ન જવાય, ઘરમાં ને ઘરમાં રહેવાય. કાને વિશુ, ઘરમાં રહેવાય ને? તો હવે જો ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. કાને આર્યન, બંગાસ આવે છે ને ચા નથી પીધી એટલે. અને ઉનાળો છે એટલે પાણી પીવાનું તો ખાસ ધ્યાન રાખવાનું, પાણી તો પીવાનું જ તે વારે ઘડીએ. જો અમારા વિશુભાઈને પાણી પીવું છે, વિશુભાઈ અમને પાણી પીશે, જોજો. વિશુભાઈ પાણી પીવે છે. તો હમણાં આપણા ઘરે મહેમાન આવવાના છે, તો આપણે થોડીક તૈયારી કરી નાખવી. જો બધાય ચા નાસ્તો કરવા બેસી ગયા છે. અહીં શ્રદ્ધાબેન,
હાલો બધા ચા નાસ્તો કરવા.
અહીંયા મમ્મી, આર્યન ને વિશુ, અહીંયા નયનભાઈ, હેતુબેન, અહીંયા અમારા કાજલબેન,
હાલો ચા પીવા.
અહીંયા અમારા નૈનુબેન ને ભવ્ય ને માહી. તો જો બધાય ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ, તો ચાલો બધાય ચા પીવા. તો ચાલો, અમારી પાંચે બેનું છે, તો તમને બધા સાથે મળાવી.
હા, પણ તાર થોડી ગયું ના હવે આખું બેટા બટા માસી છીપ નાખશે.
જો આ અમારા મોટા બેન છે અને આ છે અમારા બીજા નંબરના બેન, એને તમે ઓળખતા હશો.
હાય.
અને આપણો છે ત્રીજો નંબર અને આ ચોથો નંબર અને આ એન્ડ અને એક ભાઈ છે.
બધાના મોઢા નહીં આવતો હોય હમણાં.
તો જોઈ લો અમારી પાંચે બહેનોને.
હમણાં હરખું જોજે, જઈને મોઢા આયા ને જઈને નો આયા.
જો
હું જ્યારે તક કે તાર મોઢું નથી આવતું.
જો બીજો નંબર અને હું ત્રીજો, આ ચોથો અને આ પાંચમો અને આ બધાની પરજા જો રમે છે અહીંયા. જો
ઢીંગો આમ જોતો.
જો સામે આપણા બા બેઠા છે, મમ્મી એટલે
હા, શું થયું?
આવી જો.
બા તમારા અમારે નહીં.
શું થયું?
તો બધી પ્રજા બહાર રમવા જાય છે. તો ચાલો, તો હાલો મિત્રો, અમે બધા જાવી છીએ ચોપાટીએ ને તળાવે આંટો મારવા અને બહુ જ પાણી આવ્યું છે, તો બધા જોવા જ આવી છીએ. બધા મિત્રો અમારી સાથે બ્લોકમાં બના રહેજો. અને તમને મારી મોટી બેન બતાવું, તે આવ્યા છે વેકેશન કરવા, તો તમે બધાને જોઈ લો. આ બાજુ મારે મારા મોટા બેન છે સંદાઈથી, એ સુરતથી આવ્યા છે. આ એમની ભાણકી છે. આ મારા મમ્મી છે, એમને તમે ઓળખતા દેશો. જો આ મારો ટેણી કઈ કરવી છું.
હું તાર છોકરો હાય કરે છે.
તો બધા બ્લોકમાં બન્યા રહેજો. ચલો, અમે હાલા જ આવીશું. એનું લુક બહુ જ મસ્ત છે, પપ્પુની સરસ આવે છે. અને જો બગલા, જો તો અમે બધા જુઓ બહુ તળાવે આંટો મારી લીધો છે. હવે બધા ઘર તરફ જાવી છીએ પાછા. બધાએ બહુ માછલીઓ જોઈ, બધાને બહુ મજા આવી. કાને તો મજા આવી ને બેટા?
માછલી જવાની મજા આવી ગઈ.
મજા મારા વિશે હાય કરે છે અને અમારા ને જો રોવાનું ચાલુ જોઈ. તો ચાલો જોઈ લો અમારો એનું લુક.
વ્યૂ કહેવાય.
તો અમે બધા જો ઘરે જાવી છીએ, બધા રિક્ષામાં બેસી ગયા છે. જોઈ લો, બધા બેઠા છે. જો અમારા જો થઈ ગયું, બંધ કર. તો ચાલો, આજનો બ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરવી છે. તો અમારી પૂનમ ફેમિલી ચેનલ છે એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો.